ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાનું મોટા ચારોડિયા ગામ અને અમરેલી જિલ્લાના ગામ કુતાણા ગ્રામ પંચાયતને જોડતો રાજમાર્ગ વહેલી તકે બને એવી રજૂઆત બંને ગામોના સરપંચ દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા ઘણા વર્ષોથી અમરેલી જિલ્લાનું છેવાડાનું ગામ કુતાણા ગ્રામ પંચાયત અને લીલિયા તાલુકાનું છે વાડાનું ગામ કુતાણા અને ભાવનગર જિલ્લાનું ગારિયાધાર તાલુકાનું છેવાડાનું ગામ મોટા ચારોડિયા, આ બંને ગામોને જોડતો લિંક રોડ વહેલી તકે બને તેવી માંગણી બંને ગ્રામ પંચાયતના સરપંચો દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી હતી. ઘણા વર્ષોથી આ બે તાલુકાના જોડતો નજીકમાં નજીક ચારોડિયાથી પોતાના જોડતો આ રાજમાર્ગ હાલ નાનો ઊંડો કેડો છે, જેને નોન પ્લાનિંગ રસ્તામાં ફેરવી પાકો માર્ગ બનાવવામાં આવે એવી ગ્રામજનોની માંગણી કરવામાં આવી. છતાં આ કામ ઘણા સમયથી ન થવાથી ગ્રામજનોમાં ખૂબ જ નારાજગી વ્યક્ત કરી હતી. આ રસ્તો સાંકડો અને ઊંડો કેડો હોવાથી ઘણી બધી તકલીફો વેઠવી પડતી હોય છે. વરસાદમાં 15-15 દિવસ, મહિનો સુધી ખેડૂતો પોતાના ખેતરમાં જવા માટે પણ અગવડ ઊભી થાય છે, જેના કારણે પોતાના ખેતરમાં પણ જઈ શકે નહીં તેવી પરિસ્થિતિ નિર્માણ થતી હોય છે. સાથે સાથે જંગલી હિંસક પ્રાણીઓનો પણ અહીં ત્રાસ હોવાથી ખેડૂતોને ઘણી બધી પરિસ્થિતિ સહન કરવી પડતી હોય છે. વહેલી તકે આ રસ્તો બને એવો પૂર્વ સરપંચ મોટા ચારોડિયાના ધીરુભાઈ દ્વારા તેમજ હાલના કુતાણા સરપંચ ગૌતમભાઈ વિછિયા દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી હતી. આ રસ્તો બનવાથી બંને ગ્રામના ગામ લોકો માટે ઓછામાં ઓછું 4 કિલોમીટર અંતર કાપે એકબીજા સુધી પહોંચી શકશે. હાલ તો આ રસ્તો ખરાબ હોવાથી ખેડૂતોને 11 કિલોમીટરનો ફેરો ફરી જવાની નોબત આવી છે, એટલે વહેલામાં વહેલા સરકાર આ રજૂઆતને ધ્યાનમાં લઈને આ રસ્તાનો નિવેડો લાવે એવી ગ્રામજનોની માંગણી છે. ગારિયાધારથી સુનિલ પાટીલનો રિપોર્ટ.
મારું નામ ધીરુભાઈ વિશ્રામભાઈ કોરાટ, મોટા ચારોડિયા, માજી સરપંચ અને ખેડૂત આગેવાન. અમારા પ્રશ્નમાં મોટા ચારોડિયાથી કુતાણા જવાનો માર્ગ મૂળ 4 કિલોમીટર છે અને ગામની મોટામાં મોટી સીમ છે ખેતરે જવા માટે, અને રસ્તો અત્યારે બરાબર નથી. અનેક વખત રજૂઆત રોડ બનાવવા માટે કરેલ, પણ કોઈ મૌખિક રજૂઆત કરેલી એટલે કોઈ ધ્યાન આપ્યું નથી. અને ખાસ જરૂર છે એ સીમમાં રાત્રે જવું હોય તો જવાતું નથી એ રસ્તે. અને પાણીના વોટર શોપ એટલે પંચાયતના પાણીની મોટરું, સપ્લાય, સ્મશાન ગૃહ બધું અમારી રસ્તે આવેલ છે, એટલે ચોમાસામાં બહુ તકલીફ પડે છે. અને રસ્તાની સુવિધા માટે જુઓ તો ચારોડિયાથી કુતાણા જવા માટે 4 કિલોમીટર થાય છે, અન્ય ફરી ભોરિંગડા થઈને જાય તો 13 કિલોમીટર થાય છે. એટલે રસ્તામાં સમય ઓછો થઈ અને ટૂંકાણનો રસ્તો આવી જાય અને ખાસ જરૂર છે આ રસ્તો કરવાની, એવી અમારી નમ્ર અરજ છે બધા ખેડૂત ભાઈઓની.
આપણું નામ?
મારું નામ ગૌતમભાઈ વિછિયા. હું સરપંચ કુતાણા ગ્રામ પંચાયત, છેલ્લા 3 ટર્મથી સરપંચમાં છું.
આ ગામમાં રોડ રસ્તાના ઘણા પ્રશ્નો છે, શું કહેવા માંગો?
રોડ રસ્તાના પ્રશ્નોમાં અમારે અમરેલી જિલ્લાનું છેવાડાનું આ ગામ છે અને લીલિયા તાલુકાનું છેવાડાનું ગામ છે. અહીંયા નજીકમાં ચારોડિયા ભાવનગરની બોર્ડર આવી જાય છે અને ચારોડિયા ગામ એ ગારિયાધાર તાલુકાનું ગામ છે. એટલે બંને તાલુકાને જોડતો નજીકમાં નજીકનો રસ્તો અમારે ચારોડિયાથી કુતાણાનો જે રાજમાર્ગ છે એ ઊંડો કેડો છે, એને નોન પ્લાન રસ્તામાં ફેરવી અને પાકી સડક થાય એવી અમારી ખાસ ગામની માંગણી છે.
એના માટે શું શું પ્રયત્ન કરવા પડે?
પ્રયત્નોમાં ઘણા સમયથી હું પ્રયત્નો કરું છું અને એના જોબ નંબર ફાળવવામાં ઘણી મહેનત કરવી પડે. દરખાસ્ત કરી છે, દરખાસ્ત તો દર 2-3 વર્ષે હું કરાવી નાખું છું, પણ સરકારમાંથી તાત્કાલિક મંજૂર થાય એવી અમારી ગામ લોકોની માગણી છે.
કેવી કેવી તકલીફ પડે છે લોકોને અવર જવરમાં?
લોકોને અવર જવરમાં અહીંયા સિંહોનો ને એવો વિસ્તાર છે અને ગમે ત્યારે અવાવરું જગ્યા છે, એટલે રસ્તો થઈ જાય તો ખેડૂતોને માટે સારું અને બંને તાલુકાને જોડતો નજીકમાં રસ્તો થઈ જાય, જે ફરી ફરીને જવું પડે છે એ શોર્ટ રસ્તો થઈ જાય એ
તમારી માંગણી?
હા.
જી, આપણું નામ?
નનુભાઈ માધાભાઈ, મોટા સારોડિયા.
શું તકલીફ છે તમારે ત્યાં?
અમારે કેળાની તકલીફ છે અને અહીંથી અમારે સાવડિયાથી કુતાણા જવાનો રસ્તો હાવ ખરાબ માણા કેળો છે બહુ, એટલે એ કેળો સારો થઈ જવો જોઈએ, સડક માગીએ છીએ એમ.
શું શું તકલીફ થાય છે આ રસ્તેથી આવતા?
ને બાવળિયા છે, બધું બોવડીને ખરાબ છે રસ્તો બધો, ખાડાને કોઈ પાસે હલાતું નથી એવો છે. આવીને જોઈ જાઓ તમે, પાછા તમે તારે કરજો.
આગળ રજૂઆત કરી છે તમે?
હા, રજૂઆત આગળ કરી છે. હા.
શું થયું છે? બની ગયું છે?
અહીં કાંઈ જવાબ નથી આપ્યો, કરશું કરશું કહે છે બધા.
હવે શું માંગણી છે તમારી?
અમારે અમે કે અમને કરી દો સડક પાકી એમ, એ અમારી માંગણી છે.
જી, તમારું નામ? તમારું નામ?
હસમુખભાઈ.
કયું ગામ છે ને શું તકલીફ છે?
સારોડિયા. તકલીફ છે રોડની ને અમારાથી બાવળિયા કપાય નહીં, કાંઈ ન થાય, સરકાર કાંઈ કરતી નથી. ને આ રોડ બનાવવાના છે તે કુતાણાથી જે સારોડિયા સુધીના, તો બહુ તકલીફ પડે છે રોડ બધા માણસોને. આ બધું કરવાની જરૂર છે. અત્યારે હેરાન થાય છે રોડ બાબતથી.
શું શું તકલીફ છે આ રોડમાં?
રોડ નથી, એ જ તકલીફ છે વધારે. ને રોડ ઊંડા છે એ પુરાણ કરીને બધું કમ્પ્લીટ સડક બનાવવાની છે તમારે પાકી.
જી, આપણું નામ?
મારું નામ જતીનભાઈ કમલેશભાઈ કોરાટ, રહેવાસી અમરેલી, પણ હું ખેડૂત ખાતેદાર કુતાણા ગામ અને તાલુકો લીલિયામાં છું. આમ મારું વતન મોટા ચારડિયા, તાલુકો ગારિયાધાર. અમારે જ પ્રશ્ન એ છે કે જ્યાં કુતાણા સીમમાં જે અમારી જમીન આવેલી છે તે કુતાણાનો જૂનો માર્ગ, જૂનો કુતાણાનો માર્ગ ગણાય છે. ત્યાં એક તો જૂનો માર્ગ છે, અડધે લગીને જવાય છે, ત્યાંથી કુતાણા જવાતું નથી અને રસ્તાના ખૂબ જ પ્રશ્નો છે. ચોમાસામાં અમે 15 દિવસ સુધી ખેતરે જઈ શકતા નથી. એ ઉપરાંત જ્યારે અમારે કુતાણા જવું હોય, બરાબર, કોઈ પણ કામ અર્થે, તો અમારે ફરીને ભોરિંગડા થઈને અમારે બહુ વધુ કિલોમીટર કાપવા પડે છે. જ્યારે આ જો રોડ બની જતો હોય તો એક તો અંતર ઘટી જાય કુતાણા ગામનું, અને અહીંયા બાજુમાં ધાર્મિક સ્થળ આવેલું છે આપણે શાખપુર, ખોડિયારમાંનું શાખપુર, તે પણ નજીક થઈ જાય કુતાણા વાસીઓને, લીલિયાવાસીઓને. વધુમાં જે ભાગ્યાના અત્યારે મજૂરોના પ્રશ્ન છે, જે રોકાતા નથી, જેથી રોડ બને તો લોકો રોકાતા થઈ જાય અને ખેડૂત પણ સમૃદ્ધ થઈ શકે અને જમીનમાં પણ સારો ઘણો વધારો આવી શકે અને લોકો દાર કરીને ભાગ્યા ટૂંકમાં મજૂરો રહી શકે અને બહુ ઝાઝું ઉત્પાદન લઈ શકે, તો મોદી સાહેબનું સપનું સાકાર થઈ શકે.
કેવી તકલીફ પડે છે લોકોને અવર જવર માટે?
અવર જવરમાં તો જે સાંજે રોજડાનો બહુ ત્રાસ છે, તેથી ચોમાસામાં તો 15 દિવસ જવાતું નથી અને જ્યારે પણ ટ્રેક્ટર લઈને જતા હોય ટ્રેક્ટર ઊંધું પડી જાય, એવું બધો બહુ પ્રશ્ન છે, કારણ કે બહુ ખાડા ખડિયા છે.
જી, આપણું નામ?
મારું નામ દિનેશભાઈ સાવલિયા.
કયો વિસ્તાર છે, શું સમસ્યા છે ત્યાં?
આ વિસ્તાર સૌરાષ્ટ્ર છે અને અમરેલીનું લીલિયા તાલુકાનું કુતાણા ગામ છે. હવે આ ગામનું બોર્ડર ઉપર આવેલું છે, ભાવનગરની બોર્ડર ઉપર કુતાણા, અને ભાવનગરની બોર્ડરથી જો ગણો તો મોટા સારોડિયા છે. તો બે ગામને જોડતો લિંક રોડ નથી. તો આખા ગુજરાતમાં કોઈ એવો વિસ્તાર અત્યારે બાકી નથી કે ત્યાં લિંક રોડ ન હોય, બધે સુપર રોડ છે. એટલે એ પબ્લિકને અવર જવર માટે સારું પડે. સારા વાહન હોય કે ટુ વ્હીલ હોય, ગરીબ માણસ હોય તો એની પાસે બાઇક જૂની હોય, લાઇટ હોય ન હોય તો એને આવવા જવાનું સરળ રહે છે. તો આ એક બે ગામને જોડતો રોડ એવો છે જેને ગાડા કેળા કહેવાય, રાજમાર્ગ, રાજાશાહી વખતનો. ત્યારે ગાડા હતા તો ગાડા ઊંડા કેળામાં હાલતા, ગાડું ન દેખાય, બળદે ન દેખાય. હવે અત્યારે સમય બદલાણો છે 21મી સદીમાં, તો હરેક ગામને લિંક રોડ આપે છે જોડતો, બહુ અમે જોઈએ તો અહીંયા કેમ નથી રોડ બનતો, એનું કારણ શું છે, ક્યાં પ્રોબ્લેમ છે? તો એ જાણવા માટે અમે જે તે સમયમાં મિનિસ્ટર પૂર્ણેશભાઈ મોદી હતા રોડ ખાતાના, એટલે અમે એમને ફોન કર્યો તો એ કે તમારા ધારાસભ્ય કોણ લાગે છે? તો આ બાજુ એક ભાઈ પ્રતાપભાઈ દુધાત હતા લીલિયા બાજુના, અને ગારિયાધાર બાજુમાં એક નાકરાણી સાહેબ હતા. હવે એ બેયનો સંપર્ક કર્યો તો એક લેટર પેડ લખીને પૂર્ણેશભાઈને સંબોધીને લખવાનું હતું, એ લખ્યું નાકરાણી સાહેબે, અને પછી પૂર્ણેશભાઈનેથી પણ જવાબ મોકલ્યો. એ આ લેટર મારી પાસે છે કે ભાઈ આ રોડ બનાવવો. તો હજી સુધીમાં 2 વર્ષ વયા ગયા પણ આનો કોઈ ફોલો લીધો નથી. મતલબ કે અમે ફોલો લેવી તો આનો કોઈ વિષય નથી, પણ જેને અંડરમાં આવતું, જેને જવાબદારીમાં આવતું હોય, અધિકારીઓને જવાબદારીમાં આવતું હોય છે. તો આ લોકશાહી છે તો લોકશાહી ઢબે કામ થવા જોઈએ એવી અહીંના ખેડૂતોની માંગણી છે. ખાસ કરીને હવે વાહન વ્યવહારમાં અત્યારે ટ્રેક્ટર આવી ગયા છે અને બળદગાડા રદ થઈ ગયા છે, નથી કોઈ ઉપયોગમાં લેતા. તો ટ્રેક્ટરો છે એ જોખમ રહે છે આ રોડ ઉપર ચલાવવામાં. અને અત્યારે ખેડૂતને એકથી એક જ દીકરો હોય છે, એકથી બે દીકરા. હવે એ ટ્રેક્ટર જાતે ચલાવવું પડતું હોય છે અને રસ્તા એટલા ખરાબ છે કે ટ્રેક્ટર પલટી પણ મારી જાય, ટુ વ્હીલ પલટી મારી જાય. વત્તા અહીંયા રોજનો ત્રાસ છે. તો રોજ એટલા બધા વધ્યા છે એટલે જંગલ ખાતાવાળાએ સિંહ છૂટા મૂકેલા છે. અહીંયા ડુંગર વિસ્તાર છે હોતન આજુબાજુમાં, તો એ સિંહની હિંસક પ્રાણીની પણ આ ખેડૂતોને ડર હોય છે, કેમ કે ઊંડા કેડામાં ગમે ત્યાં આ હિંસક પ્રાણી બેઠું હોય છે. તો ટુ વ્હીલ લઈને નીકળવું, ટ્રેક્ટર લઈને નીકળવું, તો આ બધાને અનુભવ થયેલા છે. તો કલાક કલાક બબ્બે કલાક ઊભું રહેવું પડે છે સાઈડમાં. તો આની જવાબદારી કોણ લેશે? કાલ એક્સિડન્ટ થયું કે સિંહે કોઈ હુમલો કર્યો, તો કોઈ વડીલોનું અવસાન થયું, કોઈ જુવાન જો દીકરાનું કાંઈ થયું, કે કોઈ અહીંયા મજૂર વર્ગ બિચારા જે કપાસ વીણે છે એને કોઈને પ્રશ્ન આવીને ઊભો રહ્યો, તો આની જવાબદારી છે કોની? રોડ ખાતાવાળાની છે, મિનિસ્ટરોની છે કે સરપંચોની છે?
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એવી છે કે એટલી બધી રજૂઆત કરતાં જો રોડ ન બનતો હોય તો અત્યારે એટલા એટલા નીતિનભાઈ ગડકરી બ્રિજ બનાવે છે, રોડ બનાવે છે, આખા ઇન્ડિયાનું ડેવલપ થયું છે, આખા ભારતભરનું, તો ગુજરાત તો મોખરે જ છે. તો આવા જે બે ગામ વચ્ચેનું જે સીમાડો છે, બે જિલ્લા વચ્ચેના બે ગામ જે હેરાન થાય છે, પીસાય છે, એમાં એના સરપંચોનું બિચારાનું કાંઈ હાલતું નથી અને ખેડૂતોને કોઈ સાંભળતું નથી એવું અમને લાગે છે. અધિકારી લેવલે નથી સંભળાતું. તો કોઈને આવા જે મિનિસ્ટરો અત્યારે છે, વાહન વ્યવહારમાં મિનિસ્ટર હર્ષભાઈ સંઘવી છે, રોડ ખાતાના કોઈ પણ હોય, એને અમે આ મેસેજ આપવા માંગીએ છીએ કે તમે યંગ યુવા છો અને તમે બહુ ફાસ્ટ કામ કરો છો, તો આવા ખેડૂતોને ન્યાય મળે. અને આજુબાજુના ગામડાવાળાને જે લિંક રોડ નથી તો બહુ ઝાઝું હરવું ફરવું પડે છે, તો એના અમુક કિલોમીટર અમુક સમય બગડે છે, અમુક ડીઝલ પેટ્રોલ બગડે છે અને સમય પણ બહુ બગડે છે. એનું કારણ કે રોડ જે 2, 3, 4 કિલોમીટરનો છે એના બદલે જે તો એ ગામડે જવું હોય તો 8 8 10 10 કિલોમીટર ફરીને જવું પડે છે. એટલે વાહન વ્યવહાર વાહન રાખે છે એ લોકોને પણ ઘસારો અને એનું નુકસાન બહુ પહોંચે છે.